નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વેડા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી મેલડી ધામ કરીને ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના આજે પ્રથમ દિવસે યજ્ઞશાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આપણી સાથે હાલ માતાજીના સેવક શ્રી અભયસિંહજી ડોડિયા તથા રાજુભાઈ અને ચાવડા દિલીપસિંહજી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર બુઆજી, શું નામ છે આપનું પૂરું?
ડોડિયા અભયસિંહ શિવાજી,
અભયસિંહજી, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
ગામ વેડા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગરમાં.
આ જગ્યાનું નામ શું કહેવાય?
આ વેડા અને
કયા માતાજીનું મંદિર અહીંયા નિર્માણ થયું છે?
મેલડી માતાનું ગોગા મહારાજ, શ્રી આશાપુરા માતાજી,
આ મંદિરને કયા નામથી ઓળખવામાં આવશે?
શ્રી મેલડી ધામ.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને કેવી રીતે આપને પ્રેરણા મળી આ મંદિર નિર્માણ કરવાની?
અમાર ગામ અમારું પલિયડ અને પલિયડથી વર્ષોથી દાદાને વેડા આવીને અને વાઘનું કરેલું અને ત્યાંથી અમારા પરમ પૂજ્ય અમરસિંહ દાદા ખરા, એમને માતાજી પ્રગટ પરચો આપેલો અને એમના બધા જે બોલે એ પ્રમાણે કામ માતાજી કરતા હતા. ઘરનું દહીણું પણ દળી, શાકવાળા હોય તો શાકભાજી પણ માતાજી લઈને રાખતા હતા. આવું બધું માતાજીએ પરચા પૂરેલા અને ત્યાંથી પછી અમે એમના પૂજવા પડ્યા શ્રી મેલડી માતાજીને.
પછી આ મંદિર બનાવવાની પ્રેરણા ક્યાંથી થઈ?
એટલે અમારો ભાવ એવો હતો અને અમારા સેવકોનો, બાધાવાળાનો અને એના બધા સ્વેચ્છાથી અમને પછી એવું થયું કે માતાજીનું નવું મંદિર બનાવીએ અને ત્રણ દિવસની પ્રતિષ્ઠા રાખીએ.
આજે શું કાર્યક્રમનું કેટલા દિવસનો, કઈ કઈ તારીખ સુધી આયોજન છે?
આપણે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલો છે. એમાં આઠ, નવ, દસ તારીખ. પહેલા દિવસે યજ્ઞનો પ્રારંભ થયો અને રાત્રે રાસ ગરબા છે અને બીજા દિવસે શોભાયાત્રા નીકળશે. તે આખા ગામમાં નગરયાત્રા ફેરવી અને માતાજીની મૂર્તિ મંદિરે સ્થાપિત થશે અને ત્રીજા દિવસે બાર ને ઓગણચાલીસ આપણે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા પૂરવામાં આવશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રાજુભાઈ.
રાજુભાઈ, શું જણાવવા માંગશો, આજે આ મંદિર નિર્માણ થયું છે, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે?
આ વેડા ગામ ખાતે આ ડોડિયા પરિવાર, આજ આ મેલડીમાં પરિવાર, આ વેડા ગામ આખું આજ આ મેલડીમાના મંદિરે રાત દિવસ મહેનત કરી અને આ અવસર સોનાનું બનાવી રહ્યા અને ભાવથી આવેલા મહેમાનોને, બુન દીકરીઓને જે મળે એ આત્માથી ભેટ આલી, આત્માથી સન્માન કરી અને અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ, ત્રણ દિવસ અન્નક્ષેત્ર આ મેલડીમાં પરંપરા અમનું અન્નક્ષેત્ર આવું ને આવું ચલાવી જાય એવી અમારી વિહતની બાલશાસણ વિહતમાની એવી પ્રાર્થના, એવી તમારી આશીષ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ચાવડા દિલીપસિંહ નાથુસિંહ, ગામ વેડા.
હા, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહેશે આ મંદિર?
અમરસિંહની મેલડી માતાજી મૂળ પલિયડના અને વર્ષો પહેલાં એમને વેડામાં વાઘનું કરેલું. પછી અહીંયા આવ્યા પછી એમને થોડી તકલીફો થવા માંડી, બરાબર છે. એટલે માતાજીનું થોડું જોવડાયું ને માતાજીનું વેમ આવ્યું, એટલે ત્યાંથી પલિયડથી આ લોકો માતાજીને અહીંયા લાવ્યા અને એમના વડવાઓ પૂજા કરતા હતા. અને પછી અભયસિંહના રૂબરૂ માતાજી પ્રગટ થયા અને એમને ગામે ગામ સમગ્ર ગુજરાતમાં મેલડીમાનું નામ રોશન કર્યું, બરાબર છે. અને આ મોટો ઉત્સવ કર્યો છે. એમાં સમસ્ત વેડા, બોરુ, પલિયડ, હિંમતપુરા, ગોવિંદપુરા ચાર પાંચ ગામનો અહીંયા જમણવાર છે ત્રણ દિવસનો અને બહુ સારું આયોજન છે.